નમસ્કાર, આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અરવલ્લી જિલ્લામાં મોડાસા લક્ષ્મી શોપિંગ સેન્ટર મોબાઈલ માર્કેટમાં પાણી ભરાતા વેપારીઓ માલ સામાનનું ભારે નુકસાન થયું હતું. હાલમાં સમગ્ર અરવલ્લી જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે શહેર અને ગ્રામ્ય વિસ્તારોને ભારે અસર થવા પામી છે. જેમાં લક્ષ્મી શોપિંગ સેન્ટર મોબાઈલ માર્કેટ તેમજ કડિયાવર રોડની દુકાનો પાણી ગરકાવ થઈ છે. નગરપાલિકા દ્વારા કોઈ પણ જાતની સગવડ કરવામાં આવી ન હોતી, જેને લઈને વેપારીઓમાં ભારે રોષ. મોબાઈલ માર્કેટમાં વેપારીઓ દ્વારા પોતાના ખર્ચે પાણી કાઢવાની કામગીરી હાથ ધરી. Bureau report Imtiyaz Chishti, Aravalli, Modasa.
લોકો દુકાન પર આવ્યા, લક્ષ્મી શોપિંગ સેન્ટર નંદાજી મોબાઈલનું માર્કેટ છે, બરાબર. તો રાત્રા દિવસ રાત્રે અઢી વાગ્યાની આસપાસ અમે દુકાનો ખાલી ખાલીને માલ ઘરે લઈ ગયા, બરાબર. એના પછી જે અમે આ પાણીનો નિકાલ કાઢવા માટે ખૂબ જ પ્રયત્ન કર્યા, પણ કોઈ પ્રયત્ન થયો નથી સક્સેસ. હજી પણ પાણી ભરેલું જ છે અને અમને કોઈ મદદ મળતી નથી. એટલે અમે મદદ માટે મોડાસા નગરપાલિકાને અપીલ જાણ કરીએ છીએ, અપીલ કરીએ છીએ કે અમને મદદ મળે. અમે પોતે પરેશાન છીએ. અમે અમે પોતાના ખર્ચે જે તે જે તે થતું હતું એ કર્યું છે. હવે અમારાથી કશું થતું નથી, એટલે અમે મદદની માંગણી કરીએ છીએ.
નગરપાલિકા દ્વારા કોઈ મદદ કરવામાં આવી તમને?
કોઈ મદદ કરવામાં નથી આવી.
કોઈ મદદ કરવામાં આવી નથી.
રાત્રે અઢી વાગે અમે માલ કાઢ્યો.
આટલા દિવસથી કોઈ દેખવા બી નથી આવ્યું, કોઈ જોવા કોઈ આવ્યું, એક વ્યક્તિ જોવા નથી આવ્યું આટલા આટલા ટાઈમથી.
રાત્રે અઢી વાગે માલ જેટલો નીકળતો હતો એટલો કાઢી લીધો, બાકી બીજો માલ તો અમારો પલળી ગયો છે. બહુ મોટું નુકસાન થઈ ગયું છે અંદર.
ફર્નિચર છે, બધા એસેસરી છે, કબાટ બબાટ બધું છે.
આ જાતે આવા ગંદા પાણીમાં ઉતરીને મોટર અંદર નાખી છે અમે.
આ પાણી કેટલું છે જોવો અહીંયા નીચે.
જાતે જાતે ખરાબ પાણીમાં ઉતરી અમે બીમાર પડશું, એની જવાબદારી કોણ લેશે? અમે જાતે ખરાબ પાણીમાં ઉતર્યા છે.
અમે અમે મદદ માગીએ છીએ, અમને મદદ કરો.
બોલો.
મારું નામ કપિલ શાહ, લક્ષ્મી શોપિંગ સેન્ટરની અંદર રામદેવ મોબાઈલની દુકાન ધરાવું છું. આ લક્ષ્મી શોપિંગ સેન્ટર મોડાસાના પ્રમુખ કોમ્પ્લેક્સમાંનું એક કોમ્પ્લેક્સ છે, જ્યાં પંચાવન સાહીઠ દુકાનો પ્લસ હોસ્પિટલ અને ગેસ્ટ હાઉસ ધરાવે છે. લગભગ આઠસોથી હજાર માણસોની અવર જવર હોય છે. અહીંયા છેલ્લા ચાર દિવસથી એટલું પાણી ભરાઈ રહ્યું છે કે તંત્ર અહીંયા જોવા પણ નથી આવ્યું. અમે સ્વખર્ચે અહીંયા લગભગ સિત્તેરથી એંસી હજાર રૂપિયા ખર્ચી બે સબમર્સિબલ પંપ લગાવેલા છે, તો પણ પાણીનું સ્તર નીચે નથી થતું. આનું મુખ્ય કારણ નીચે એક ગ્રાઉન્ડ ફ્લોર આખો પાણીની અંદર છે, છેલ્લા દસ વર્ષથી છે, પણ તંત્ર દ્વારા કે collector Shri, Shri chief officer સાહેબ દ્વારા કોઈપણ જાતની દેખરેખ કરવામાં નથી આવતી. અમને નોટિસો ફટકારવામાં આવે છે, પરંતુ એનું નિકાલ કરવા મધ્યસ્થ બની કોઈપણ પ્રકારની સહાય કરવામાં નથી આવતી. અને અમને વેરા લેવા માટે તો દસ દસ માણસો મોકલે છે. ઘર વેરો, વ્યવસાય વેરો હોય કે પછી મિલકત વેરો હોય, એ બધું લેવા મોકલે છે. પણ અત્યારે છેલ્લા ચાર દિવસથી અમારા રોજગાર ધંધા બંધ છે. અમારા ત્યાં ચાર ચાર માણસો નોકરી કરે છે દરેક દુકાનની અંદર, પણ એ એ કોઈ દેખાતું નથી. અહીંયા એટલી બધી પરેશાનીઓથી અમે ઝૂલી રહ્યા છીએ કે જેની કોઈ હદ નથી. છેલ્લા ચાર દિવસથી અમે ખડે પગે છીએ અને અહીંયા પાણી કોઈ નિકાલ નથી થતો. જેટલું પાણી કાઢીએ છીએ એટલું પાણી આવતું જ રહે છે. એટલે સાહેબ શ્રી કલેક્ટરને અને ચીફ ઓફિસરને અમારી એક રિક્વેસ્ટ છે કે નીચેનું ફ્લોર ઝડપીમાં ઝડપી એનું નિરાકરણ લાવે. એનું જે જે કંઈ સોલ્યુશન હોય એ અમે મધ્યસ્થ બની અમે જે પણ કાર્ય કરવાનું હોય અમે તૈયાર છીએ અને આ પાણીનું નિકાલ કરવા માટે ઝડપથી કોઈ પ્રશાસન અમારી જોડે આવે એવી અમે અપીલ છીએ. અમે ખૂબ પરેશાન છીએ. અમારા ચાર દિવસથી રોજગાર બંધ છે, પ્લસ અમારી દુકાનોમાં આ સાત સાત ફૂટ પાણી ગયું છે. ફર્નિચર, માલ સામાન લગભગ આ કોમ્પ્લેક્સની અંદર એંસીથી નેવું લાખ રૂપિયાનું નુકસાન છે, જેની કોઈ વળતરની અમને અપેક્ષા નથી. માત્ર માટે સાહેબશ્રીને અનુરોધ કરું છું કે આ પાણીનો નિકાલ કરવા અમને સહાય કરે. અમે બધી જ યોગ્ય વળતર આપવા તૈયાર છીએ.